નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, wrightanswer તમારા માટે લઈને આવી ગયું છે. તમારું જે નવું પાઠ્યપુસ્તક છે 2025 મુજબ ધોરણ 8ની આપણે વાત કરીએ છીએ, એમાં વિષય ગુજરાતી છે. એમાં દોસ્તો પાઠ નંબર 2 છે સાયકલની સવારીની ખાટી મીઠી. આ સાયકલની દોસ્તો આપણે અહીંયા સમજૂતી લેવાની છે. આ પાઠનું સંપૂર્ણ સમજણ તમને અહીંયા મળી જશે. ચલો ત્યારે ઝડપથી તમારા પાઠ્યપુસ્તક આવું પ્રકારનું છે, તમને બધાને ખબર છે. ઝડપથી આપણે જઈએ એ પહેલા દોસ્તો મોબાઈલમાં તમારી જોડે ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશન કેમ હોવી જોઈએ? કારણ કે આ પાઠની આપણે અહીંયા સમજૂતી કરીશું, પરંતુ આનું સંપૂર્ણ સ્વાધ્યાય દોસ્તો તમને ક્યાં મળશે? ગાઈડ એપ્લિકેશનમાં સોલ્યુશન સાથે મળશે. પ્લે સ્ટોર પર જવાનું, આ સિમ્બોલ વાળી એપ્લિકેશન GUID લખશો એટલે મળી જશે, ડાઉનલોડ કરી લેવાની. ના મળે તો દોસ્તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ચેનલને લાઇક કરો, કમેન્ટમાં યસ સર લખો દોસ્તો, અને વિડીયોને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે ઝડપથી દઈએ દોસ્તો આપણે પાઠ નંબર 2 તરફ, સાયકલની સવારીની ખાટી મીઠી. મનસુખ સલ્લા દોસ્તો આના લેખક છે. સરસ મજાનું તમારે એક સ્મરણ કથા આને કહી શકાય દોસ્તો. આ એક સ્મરણ કથા છે, સ્મરણ કથા પ્રકારનું આ પાઠ છે દોસ્તો. તો મનસુખ સલ્લા જે હતા લેખક દોસ્તો, એમનો જન્મ અમરેલી જિલ્લાના નેસડી ગામમાં થયો હતો. માતાનું નામ વિમળાબેન અને પિતાનું નામ હતું મોહનલાલ. લોકભારતી સંસ્થામાં દોસ્તો આચાર્ય પદે રહ્યા. એમને હૈયા પગલા તાજા, માણસાઈની કેળવણી અને અનુભવની એરણ પર એમના જાણીતા પુસ્તકો છે. તેમણે સાહિત્ય અને શિક્ષણ વિષયક અનેક પુસ્તકો લખ્યા અને દોસ્તો એમને નર્મદ સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત થયેલો છે. હવે પાઠની વાત કરીએ તો સાયકલ સવારીની ખાટી મીઠી એક સ્મરણ કથા છે. મેં તમને શરૂઆતમાં જ કહ્યું, 50 કરતા પણ વધુ વર્ષ પહેલા સાયકલની કેવી નવાઈ દોસ્તો. અત્યારે તો સાયકલની કઈ એટલી બધી નવાઈ નથી લાગતી, પણ આજથી 50 વર્ષ પહેલા સાયકલ એટલે રોયલ રોય ગણાતી હતી દોસ્તો, અને તેને કેવું ઘેલું હતું તે વિશેના રોચક વર્ણન અહીંયા કરવામાં આવે છે. હસતા હસતા ખટમીઠી વાતો સાથે સાયકલ ચલાવતા શીખવાના અનુભવ ઘણા જ રમૂજ પ્રેરક અને રસપ્રદ છે. લેખક આખું શબ્દચિત્ર રચે છે જેમાં આપણે અનાયાસે જોડાઈ જઈએ છે. ચલો ત્યારે જઈએ પાઠ તરફ દોસ્તો. સાયકલમાં અહીંયા એક સરસ મજાની આજની ઉગતી પેઢીને ટુ વ્હીલર ચલાવવાની નવાઈ નથી દોસ્તો. તમારા મમ્મી પપ્પા તમારા હાથમાં એક્ટિવા આપતા અચકાતા નથી દોસ્તો. પણ એક સમય એવો હતો, પરંતુ 55 વર્ષ પહેલા અમને સાયકલની નવાઈ હતી. લેખક શું કહે છે? એમના માટે સાયકલની નવાઈ હતી. બહાર ગામથી જો કોઈ સાયકલ લઈને આવે ને દોસ્તો, તો બધા એમને આશ્ચર્યમાં ગો હો હો હો, જેની પાસે આ સાયકલ હોય એના તો રોલા પડતા દોસ્તો. એ તો ખૂબ જ જાણે શ્રીમંત હોય, ખૂબ જ ધનવાન હોય એવી એને ફિલિંગ ખૂબ જ પૈસાવાળો હોય એવી એને ફિલિંગ થતી દોસ્તો. સાયકલ પર બેસવાનું લેખકનું પહેલું સ્મરણ ક્યારે ખબર છે? એમના કેસુમામા ચલાળાથી સાયકલ લઈને આવ્યા અને એમને આગળના દાંડિયા પર બેસાડીને આખા ગામમાં ફેરવ્યા તે છે. બજારથી નદી ને નદીથી પાડેથી ખાળવાડ થઈને પાદર ને પાદરથી ઊભી બજાર થઈને ઘેર પહોંચ્યા. પ્રશ્ન પૂછાય કે લેખકને પહેલું સાયકલ પર બેસવાનું પહેલું સ્મરણ ક્યારે હતું? તો કેસુમામા ચલાળાથી સાયકલ લઈને આવ્યા ત્યારે. અને લેખક ગામમાં ક્યાં ક્યાં ફર્યા? તો બજારથી નદી, નદીથી પાડેથી ખળવાડ થઈને પાદર ને પાદરથી ઊભી બજારે ઘેર પહોંચ્યા. ત્યારે જાણે એમને પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય દોસ્તો, એવો એમને આનંદ થયો. પૃથ્વીની પ્રદક્ષિણાની એક બીજી પણ ભગવાન ગણપતિ એટલે કે ગણેશજીની અને કાર્તિકે, ભગવાન કાર્તિકેયની એક વાર્તા છે, જો તમને યાદ હોય તો દોસ્તો, માતા પિતાનો લગતી, શિવ પાર્વતીના લગતી, શિવજી અને પાર્વતીની જે પૃથ્વી સાચું તીર્થ નામનો એક પાઠ હતો, જો તમે જાણ્યો હોય તો એમાં પણ પૃથ્વીના પ્રદક્ષિણાની વાત આવે છે દોસ્તો. અને આપણો સૂર્યગ્રહ જે આપણી સૌર પરિવાર છે એના અંદર પૃથ્વી પ્રદક્ષિણા એ તમારા શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, એ તમને હું આગળ બતાવું છું કે કઈ જગ્યાએ આ શબ્દનો ઉપયોગ થાય. હવે જો લોખંડના દાંડિયા પર બેસવાનું કોઈ અનુકૂળ ન હતું, અત્યારે તો આપણા માટે સરસ મજાની પોચી પોચી સીટ હોય દોસ્તો, પણ એ વખતે તો લોખંડના દાંડિયા પર બેસવાનું, છતાં દુઃખ તો ના લાગે, કારણ કે આ એક અદ્ભુત તક બધાને ન મળતી હતી. સમવયસ્કો એટલે કે સરખી ઉંમરવાળા જે લેખકના મિત્રો હતા એમાં લેખક ભાગ્યશાળી હતા કે સાયકલ પર બેસીને આખા ગામ ફરવાનું ખાલી એમને મળ્યું હતું. એકો ન રમતે એવું શ્લોક વાક્ય પછીથી જાણ્યું, પરંતુ સૌને મારી તકની ખબર પડવી જોઈએ એટલે કોઈ આડું નહોતું કે સામું નહોતું, તોય મેં આખરે રસ્તે ઘંટડી વગાડ્યા કરી હતી. કારણ કે લેખકને એક સરસ મજાની નવાઈ લાગતી હતી સાયકલ પર બેસીને ઘંટડી વગાડવાની. તો સાયકલ પર બેસીને લેખકે આખા રસ્તા પર ભલે કોઈ નહોતું તેમ છતાં ઘંટડી વગાડે રાખી હતી. સાયકલ રમરમાટ કરતી દોડતી હતી. નદીના પાળા પછીના ઢાળમાં તો પેટમાં શેરડા પડી ગયા હતા. વચ્ચે વચ્ચે હવાથી આંખો બંધ થઈ જતી, પણ ઘંટડી વગાડવાનું ભૂલાતું નહોતું. એ અનુભવ અત્યારે તમે આપણે એક્ટિવા પર નાના ભાઈ બહેનને બેસાડીએ તો પી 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 ચાલુ રાખે છે ને, એવો આનંદ એ વખતે લેખકને રહેતો હતો. એ અનુભવ એવો ઉત્સાહભર્યો અને રોમાંચક હતો કે કેશુમામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને, ઘંટડીને અનેક વાર અડીને પણ દોસ્તો એને સ્પર્શ કરીને, એને ટચ કરીને, એને અડીને લેખકે એક આનંદ લીધો. પેન્ડલને અવળો આંટો ફેરવ્યો અને એનો આનંદ જ કંઈક ઓર હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદો ભાઈબંધો સાથે આગળ વાગોળ્યા કર્યો. એમાં અતિશયોક્તિ અલંકારની અતિશયતા કઠિન હતી, એટલે લેખકે એમાં કઈ કઈ જાતના નવા નવા એમના કર્યું હતું એના કરતા પણ વધારે અંદર વાત વાતમાં લેખકે વણી લીધું હતું. અને મિત્રો સાથે કેટલાય દિવસો સુધી સાયકલ પર બેસવાના ફાંકા માર્યા હતા. અમારો બટુકો માટે બટુક એટલે નાના બાળકો. અમારા બટુકો માટે આશ્ચર્ય લોક ત્યારે ખુલ્યો જ્યારે સાવરકુંડલાના એક વોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો. દોસ્તો, પહેલા આવું હતું, ગામમાં એક સાયકલ સ્ટોર ખુલે. અત્યારે તો તમે સાયકલ રિપેર કરવા જાઓ તો એ આમ કોકના ઘેરે સાયકલ હોય, શું રિપેર કરવા જાય દોસ્તો? એમાં એક સાથે 10 સાયકલ મુકાઈ. આટલી બધી સાયકલ, હવે 10 સાયકલ કેમ મુકાઈ? કારણ કે એ વખતે સાયકલો દોસ્તો ભાડે મળતી હતી. એમાં એ ગમતી મીઠાઈ જેવી બેનાની સાયકલ હતી. એકે સાયકલ નવી નહોતી, કુંડેલમાં વપરાઈને ઉતરી ગયેલી આ સાયકલો હતી. દરેક સાયકલનું એકાદું અંગ તો ગવાયેલું હોય, એટલે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકવું પડે, કારણ કે બધી જૂની સાયકલ હતી. અને વોરાજી આ સાયકલનો સ્ટોર ખોલ્યો હતો અને મોટી સાયકલો ભાડે જાય, પણ એક સાથે નહીં. નાની સાયકલ તો સવાર સુધી એક પળ નવરી ન પડે. કલાકનો દોસ્તો એક આનો ભાડું. હવે એક આનો એટલે તમારા ઘરે દાદા દાદી હોય તો પૂછજો, અત્યારે તો પપ્પા મમ્મી આપણને 100 રૂપિયા આરામથી વાપરવા આપી દે, 50 રૂપિયા, 100 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા તો કોઈ તો વિસાત જ નથી દોસ્તો. એક આનોની કિંમત કેટલી હતી? એ આ સાયકલનું ભાડું હતું દોસ્તો, એક કલાકનું. એ સાધારણ લાગતું. એટલે 2-3 જણા ભેગા થઈને 3 પૈસા એટલે કે અડધો આનો ભેગા કરી અને નામ નોંધાવી દઈએ. આગળના વારા વારાનો અડધો કલાક અમને બહુ લાંબો લાગતો. જાણે ઘડિયાળ ખસતી જ ના હોય, ધીમી ચાલતી હોય, ભાઈબંધો સાયકલ ફેરવતા હોય ને અમારે કેવળ જોઈ રહેવાનું. એટલે ક્યારેક આપણે કેવા વાણંદની દુકાનમાં બેસીએ છીએ અને આપણે વારો ના આવ્યો હોય વાર કપાવવાનો, અને આપણે બેસી રહીએ, ક્યારે વારો આવે, ક્યારે વારો આવે, એવી હાલત અહીંયા ભાઈબંધોની થતી હતી. એટલે ક્યારેક હનુમાન દાદાને મનોમન ભલામણ થઈ જતી કે ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કંઈક કરે. અમારી વિનંતી કેટલી સાંભળી એ તો ભગવાન જાણે. અમે 2-3 જણે મળીને ભાગમાં નાની સાયકલ ભાડે લીધી. દરેકે પૈસો કાઢ્યો એટલે સૌનો વારો આવે એમ તો બચાવે, સાથે સાયકલને ઝાલ્યાનો દોડવાનો સંતોષ મળે. નાની ઘંટડી તો સતત વાગતી હોય અને સાયકલ ક્યારેક દગો દઈ દે, ભૂમિ શયન કરે. ભૂમિ શયન કરે એટલે કે પડી જાય, ભૂમિ એટલે કે જમીન. પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીવડતી. એ સાચું કે ઘંટડી ન વગાડે તો ચાલે એમ હતું, કારણ કે સાયકલનો એટલો બધો અવાજ આવતો હતો, એમાં ઓઇલિંગ ના કર્યું હોય, જૂની સાયકલ હોય એટલે કિચુડાટનો અવાજ એટલો આવતો કે આસપાસ વાળા ખસી જ જાય, તોય અમે ઘંટડી વગાડતા, એ જ તો મુખ્ય આનંદ હતો. લેખક કહે છે કે સાયકલ ચલાવતા બરાબર આવડ્યું ત્યાં સુધી તો પરાક્રમો પણ રોમાંચક છે. બધા કહે સામે જો, હેન્ડલ ઉપર નહીં, સામે જોવાનું, હેન્ડલ ઉપર નહીં જોવાનું, ઘંટડી વગાડવાનું બંધ રાખ, અરે પેન્ડલ મારવાનું ચાલુ રખાવી, લોકો સલાહ આપતા, પણ એનો મેળ રહે નહીં. એમાં રસ્તામાં જો કૂતરું બેઠું હોય એટલે મિત્રો કહે તારવ વારવ, એટલે કૂતરાને તારવીને બહાર બાજુમાંથી નીકળી જાય. ત્યાં તો કૂતરું વાલું હોય એમ એની સાયકલ ઉપર ચડી જાય. મિત્રો કૂતરું કરડવાની બીકે સીટ છોડી દે, પછી જે થવાનું હોય થાય. બીજી બાજુ કૂતરો ઊ ઊ ઊ ઉકાળો કરતું ભાગે કાં તો સામે ઘુરકે. કપડાં દૂર દૂર થઈ ગયા હોય તો નવાઈ નહોતી. બજાર વચ્ચે પડવાની હાણ ખાસી લાગે. એમ થાય કે કોઈ ન જુએ તેવી ખાળવાળમાં કે બીજી જગ્યાએ બન્યું હોત તો વાંધો ન હતો, પણ જાર બેઠેલા ફિલ્મ ઉતારીને કાઠું લાગતું. મોરવા જેવું થઈ જાય તો એ કંઈ બન્યું ન હોય એમ સાયકલને દોરીને આગા ચાલ્યા જવાનું.
પછી ત્રણ મિત્રો બીજાની જ ભૂલ હતી તે સાબિત કરવા માટે થાય તેટલું કરે. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય, એટલે કે એના પર બેસવાનું થાય અને આપણો વરઘોડો દોસ્તો, રજવાડી વરઘોડો આગળ ચાલે. હશે કોઈ એવું જેને સાયકલ શીખતા હાથ પગ ન છોલાય એવું કોઈ હોય દોસ્તો? જેને સાયકલ ચલાવતા વાગ્યું ન હોય એવું કોઈ હોય નહીં. વળી અમારું નિશાન મિત્રો એક સાયકલની સીટ છોડી દે, એકલા ચલાવી અને સાયકલ ચાલે, પડીએ નહીં તે હેતુ. તેથી ક્યારેક બે પૈસાનો મેળ કરીને સાયકલ ભાડેથી લીધી છે અને એક કલાક સાયકલ ચલાવવાનો લાવો લીધો છે. તેના અનુભવ પણ ભાતીગળ છે. ગામમાં આવેલી સાયકલો ખખડધજ હતી. સાવરકુંડલામાં ન ચાલે માટે નેસડીમાં આવી હતી, એટલે એક ઘટના સર્વસામાન્ય હતી, ચેન ઉતરી જવી. મોસ્ટલી સાયકલોની ચેન ઉતરી જાય. એકાદ ફલાંગ સાયકલ ચાલે ને ચેન ન ઉતરે એવું ભાગ્ય બને. સાયકલ ચલાવી હોય એટલી ચાલે, પણ ચેન સરખી કરવાનું કામ મુખ્ય રહેતું. તેથી જાતે દોસ્તો ચેન સરખી કરવી પડે, કપડાં બગડે, કપડાં ગ્રીસવાળા થાય, આંગળા ગ્રીસવાળા થાય. હવે તમારે બધાને આ બધી જાહો જલાલી ભોગવવાની રહેતી નથી, કારણ કે તમારે તો સીધી ચાવી આપીને એક્સિલેટર આપો છો. તમારા હાથમાં તો અત્યારે એક્ટિવા અને બાઇક આવી ગયા છે. પણ એક સાયકલ ચલાવવાનો દોસ્તો એક રજવાડું હતું. એની લેખકને અમે બી એ રજવાડું ભોગવેલું છે, એમની પરવા નહોતી. પરંતુ બીજો ત્રાસ ભારે હતો. ગામ કયો ત્રાસ હતો? તે ગામમાં રસ્તા ધૂળિયા, ટાયર અને કાંટા વચ્ચે પુરાણી દુશ્મનાવટ. વેર વાળવા એટલે કે દુશ્મનાવટ કરવા કાંટા ધૂળમાં છુપાઈને બેઠા હોય, ખચ્ચ કરતા ટાયર ઉપર હુમલો કરે. અત્યારે તો ટ્યુબલેસ આવી ગયા છે એટલે એ ચિંતા નહીં, અને ભોગ અમે બનીએ. દુશ્મન ક્યાં બેઠો હોય એની ખબર ન પડે. સાયકલ બાપડી થઈ જાય, તેને દોરીને અમે સાયકલ સ્ટોર સુધી પહોંચાડીએ. સાયકલ વાળો હુકમ કરે એટલે એને જંબુરિયા સાયકલ આડી પાડી ટ્યુબ ટાયર ખોલે. જમુરિયો એટલે કે એનો છોકરો, એનો જે માણસ રાખ્યો હોય. જોઈએ તો ટ્યુબમાં અગાઉથી જ પંક્ચર રિપેરિંગના 12-15 લેબલ લાગેલા હોય. એમાં અમારામાંથી એકનો વધારો થાય, જોકે તેના વધારાના પૈસા આપવા પડતા તે કઠતું. સાયકલને પંચર પડ્યું હોય તો જે લઈ ગયો હોય એને વધારાના પૈસા આપવા પડતા. ટ્યુબમાં પંક્ચર ક્યાં છે તે જાણવા સાયકલ વાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે. હવે હવા નીકળતી હોય ત્યાં બડબડિયા બોલે. ભલું હોય તો પડખેથી બીજું કાણું હોય તે ચાળી ખાય. તે બડબડિયા જોવાની બહુ મજા પડતી. તમે દોસ્તો આ સીન જોયો હોય, ગામમાં જ્યાં સાયકલ સ્ટોર હોય ત્યાં એક આમ મજા છે દોસ્તો કે ભાઈ હવા ભરે ટાયરમાં, પછી તગારામાં કે પેલા પાણીમાં બોળે અને જ્યાં પંચર પડ્યું હોય, જ્યાં કાણું હોય ત્યાં બડબડિયા બોલે, બરાબર? સાયકલ વાળો ટાયરમાં અંદરના ભાગે હાથ ફેરવીને અંદર કાંટો શોધી કાઢે, ક્યાંય કાંટો રહેતો નથી ગયો ને? જાણે પોલીસ ગુનેગાર પકડતી હોય એવા સંતોષ સાથે અમારી સામે જુએ અને બોલે, મને હતું જ કે એકથી વધારે પંક્ચર હશે. ડબલ પંચર અને ડબલ દંડ. જો કે અમારો દંડ એ સાયકલ સ્ટોર્સ વાળાનો આનંદ બનતો, કારણ કે એને તો મજા પડી જતી. ગામડાના રસ્તા કાચા, ખડખડિયાવાળા, મારો સાયકલ ઉત્સાહ કસાને ગણકારે નહીં, પણ સાયકલ તો બધું અનુભવે. ધૂળના ધક્કામાં પૈડા એવું ડૂબે કે હેન્ડલ કયું ન કરે. ક્યારેક પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઊભું રહે. વટ પાડવાની ખ્વાહિશ હોય પણ વટ ધૂળમાં પડી જાય. છૂટા હાથે ઘણા લોકોને વટ પાડવાની ટેવ હોય દોસ્તો, ઘણા લોકો છૂટા હાથે પણ સાયકલ ચલાવે. કમેન્ટમાં દોસ્તો ખાસ લખજો કે તમે સાયકલ ચલાવતા ચલાવતા ક્યારે પડ્યા છો? તમારો દોસ્તો સાયકલ ચલાવવાનો અનુભવ, તમને સાયકલ કોણે શીખવાડી એ પણ તમે અમને કમેન્ટમાં ખાસ જણાવજો. ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે, ભૂમિશયન કરે અને ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય માટે એને દંડવત પ્રણામ તો કરવું પડે.
ને કરવાય પડે. તો રસ્તા વચ્ચે બેઠેલા પથ્થર જાણે લોહચુંબક હોય એમ પૈડું ગમે તેટલું વારંવાર છતાં એ તરફ જ ખેંચાય. પથ્થર ઉપર જઈને નીચે પછડાય પછી બે ત્રણ ઘટના બને, કાં તો થોડું આંચકું ખાઈને આગળ ચાલવા માંડે, કાં તો આડું થઈને સાયકલને અટકાવી દે, કાં પૈડું એનું વાંકું થાય, કાં સાયકલ સવારે બે બિચારા બનીને આવશે પણ એ ગમે તે દિશામાં ફેંકાય જાય. દોસ્તો, સરસ મજાના અહીંયા સાયકલના અનુભવો છે. આસપાસ ઉભેલા સંભળાવે ખરા, જોઈને ચલાવતો હોય તો. દોસ્તો, આ બધા તો ત્યાં હોય જ આપણને સલાહ સૂચન આલનારા. હા ભાઈ હા, જોઈને જ ચલાવતી હતો, પણ પૈડું માને તો ને. પણ આપણે બોલાય નહીં, આપણે મનમાં મનમાં બોલવું પડે. સાયકલની અડોડાઈ પણ જેવી તેવી નહીં. સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, આપણને થાક ક્યાં જરાક તારવી લીધું કે પત્યું, પણ આ બધું ધારું બધું ક્યાં થાય છે દોસ્તો? ભેંસને અક્કલ હોય તો ને, એ તો મારી બાજુ જ વળે ને આગળ વધતી જાય ને મારી મૂંઝવણ વધતી જાય. તમારે આ વસ્તુ જ્યારે તમે બાઇક કે ચલાવતા હોય ત્યારે ખિસકોલીમાં દોસ્તો આ વસ્તુ બને છે. ખિસકોલી રસ્તો ક્રોસ કરતી હોય ત્યારે આપણને ખબર ના પડે કઈ બાજુ જશે અને આપણને કન્ફ્યુઝન કરી દે. સાયકલ વધુ ને વધુ ભીત બાજી લઈ લો, પછી તો ભીત રહીને સાયકલ ધડામ કરતી ભીત સાથે ભટકાય, હાથ પગ છોલાઈ જાય અને સંતોષ હોય કે ચાલો ભેંસથી તો બચ્યા. પડવા કરતા એ વધુ ચિંતા હાથ પગ છોલાઈને લોહી નીકળ્યું હોય તેની થાય. ઘેર એની ખબર પડે તો પાછો ઠપકો મળે, એટલે ઘરગથ્થુ ઉપચાર પણ થાય. ત્યાં ક્યારે ખબર હતી કે ધૂળમાં સેપ્ટિક થાય છે દોસ્તો. હાથમાં કોરી ધૂળ લઈ હથેળીમાં હલાવતા હલાવતા સાથે ઝીણી ધૂળ રહે તેને વાગેલા ભાગ ઉપર લગાવી દેવાની. એ જ દોસ્તો ડેટોલ આપણું. મોટા ભાગે લોહી બંધ થઈ જાય એટલે વળી સાયકલ ચલાવવાની, સાયકલ ચલાવવાનો ખરો આનંદ પડીએ નહીં એને, પરંતુ પૂરપૂરા દોડાવી શકાય. એક હાથ હેન્ડલ પરથી લઈને વાંચતા સાયકલની ચાલતી રહે, જોનાર સામે વિજયની નજર ફેંકવાની આગળ વધવાનું એમાં હતો. જો કે ખરું પરાક્રમ બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહે તે ગણાતું. પરંતુ નાની સાયકલમાં શક્ય ન હતું બનતું. જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું. જરાક મોટી સાયકલ ફાવી ગઈ, એકંદરે હેઠા પડવાનું અટકી ગયું, પણ બે તો ઠીક, પાછળ કેરિયર ઉપર કોઈને બેસાડીને ચલાવીએ અને પડીએ નહીં ત્યારે થાય કે હવે ખરા, હવે પાક્કી આવડી ગઈ. એમાં પથ્થર, ખાડા, ધૂળ ધફ્ફાની મૂંઝવણ તો ખરી, પરંતુ એવા જોખમને ભરી પીવાની બેસવાની તૈયારી હોય. જો કે પાછળ બેસનારો એક ભલામણ ચોક્કસ કરે, હું કેરિયર ઉપર બેસું પછી તારે હેન્ડલ પરથી હાથ નહીં લેવાનો તો જ બેસું. આ શરત પાડવામાં પાછળ બીજા કોઈને બેસાડ્યો તોય પડ્યો નહીં. સાયકલ ચલાવી શક્યાનો ગર્વ એવો પ્રબળ હોય કે શરત પાડી શકાતી. જો કે ત્યારે કારણ વિના ઘંટડી વગાડવાનું ચાલુ રહેતું. બીજાનું ધ્યાન ખેંચાઈ જોઈને સાયકલ ચલાવી એ આજે નગણ્ય ઘટના લાગે, પરંતુ ત્યારે તો બધું સામાન્ય હતું, અસામાન્ય હતું. બાળપણમાં દરેક પહેલો અનુભવ મનમાં ગાઢપણે છપાતો રહે, એટલે તો ભૂલાતો નહીં હોય. ઘટના મોટાઓની નજરે અને અમારી નજરે સાવ ભિન્ન લાગતી. સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવી, તેમાં થતું ભૂમિપતન એટલે કે પડી જવું, હાથ પગ છોલાવાના, આખરે સાયકલ પર કાબુ મેળવવો, આ બધું જ અણુ અણુને સ્પર્શી જતું. એનો આનંદ અને રોમાંચ કસાય સાથે સરખાવી શકવાનું શક્ય નથી, કારણ કે પ્રથમ અનુભવ હતો અને એની અનન્યતા બાળપણને જ મહામહિમ બનાવે છે. તો દોસ્તો, અહીંયા સંપૂર્ણ પાઠ તમારે અહીંયા આપણે સમજણ સાથે તમને પૂરો પાડ્યો છે. તમારે કમેન્ટમાં દોસ્તો તમે પડ્યા છો, તમને સાયકલ કોણે શીખવાડી, તમારે અમને જણાવવાનું છે. ચલો આના શબ્દાર્થ જોઈ લઈએ દોસ્તો. તો આ પાઠમાં આશ્ચર્ય મુગ્ધ શબ્દ આવ્યો હતો, એટલે કે નવાઈ પામવું.
મેં તમને પૃથ્વીની પ્રદક્ષિણાની વાત કરી હતી કે પૃથ્વીની પ્રદક્ષિણા કરો, પૃથ્વીની ગોળ ગોળ ફરવું. સમવયસ્ક એટલે સમાન વય ધરાવતા. રમ રમાટી બોલાવે એટલે ઝડપરોમાં ચક્રોમાં અન્ય પ્રમાણે તેવું આમ ભમ ભમાઈને ચલાવવા દે એમ. અતિશયોક્તિ એટલે વધારીને બોલવું તે એક અલંકાર છે. બટુક એટલે ઠીંગણો માણસ, અહીં નાના બાળકોની વાત છે. આશ્ચર્યલોક એટલે નવાઈ જગત. અસાધારણ એટલે અસામાન્ય. શીખવવું એટલે દોસ્તો જે શીખે છે, જે અનુભવ નથી, જે હજુ નવું નવું છે. કઠવું એટલે કે દુઃખ થવું. બે વફા એટલે બેઈમાન. કીચુડા એટલે કીચુડ કીચુડ એવો અવાજ આવે. હાણ એટલે હાનિ, નુકસાન. આરોહણ એટલે આપણે સવારી કરવી, કોઈના ઉપર, કોઈ પર્વત ઉપર ચડવું, કોઈ સાયકલ પર ઘોડા ઉપર બેસવું, એને આરોહણ કર્યું કહેવાય. વરઘોડો એટલે કે કોઈ સરઘસ. જંબુર એટલે નાનો છોકરો, અહીં સાયકલ રિપેરિંગ કરવા વાળાનો સહાયક. પંચર એટલે ટ્યુબ, ટાયર ટ્યુબમાં કાણું પડવું તે. ધફ્ફો એટલે કે માટીનો ઢગલો. હઠાગ્રહ એટલે હઠપૂર્વકનો આગ્રહ. અવશ અને લાચાર એટલે અડોડાઈ, અડાઈ, વાંકપણું, હઠ, ભીત. દોસ્તો, આ બધું તમારે સામાનાર્થી શબ્દોમાં તમારે પૂછાતું હોય છે, બરાબર. અહીં રૂઢિપ્રયોગના અર્થ આપ્યા છે. વાત વાતમાં વાંકું પડવું એટલે કે માઠું લાગવું. દગો દેવો એટલે કે વિશ્વાસઘાત કરવા. બધું તમે દોસ્તો મોઢે કરી નાખજો. 100% પરીક્ષામાં આમાંથી એક તો પૂછાય છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ, બરાબર. ઘરગથ્થુ એટલે શું? કે જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું. અસાધારણ એટલે કે સાધારણ નહીં તેવું. આનો મેં તમને કહેલું કે જેનું મૂલ્ય રૂપિયાના 16મા ભાગ જેવું થાય. હવે રૂપિયાનો 16મો ભાગ એટલે કેવું? એ એક રૂપિયો બરાબર 100 પૈસા, આનો 16મો ભાગ કરવાનો એટલે કે એક આનો થાય દોસ્તો. 25 પૈસા થાય, 4 આના, એને 25 પૈસા હોય એને 4 આના કહેવાતા હતા પહેલા. અત્યારે તો તમને બધું જોવા નહીં મળે દોસ્તો, બરાબર. જમીન ઉપર શું તે ભૂમિશયન, બરાબર. ખડાવાડ એટલે ખડું કરવાની જગ્યા. સમવયસ્ક એટલે સમાન વય ધરાવતું. તો આવા બધા દોસ્તો શબ્દ સમૂહ માટે શબ્દાર્થ અને રૂઢિપ્રયોગો તમારે પરીક્ષામાં 100% પૂછાશે. વાત કરીએ સ્વાધ્યાયની, તો સ્વાધ્યાયના દોસ્તો તમામ પ્રશ્નોના જવાબો ક્યાં મળશે? આપણી ગાઈડ એપમાં. અહીં હમણાં આપી દઉં સાહેબ, તમે અહીં યુટ્યુબમાં જ બતાવી દો ને, વિડીયોમાં જ બતાવી દો. પણ દોસ્તો એ વિડીયો તમારે વારે ઘડીએ સ્ટોપ કરવો પડે, વિડીયો લાંબો થઈ જાય એટલે તમે બહુ જોવો નહીં આખો. તમે એના કરતાં આપણે આપણી એપ હોય, એપમાં જવાનું હોય સમજી લેવાનો અને એપમાંથી દોસ્તો જવાબો લખી દેવાના. એપમાં જવાબો લખે એટલે વિડીયોને સ્ટોપ ના કરવું પડે અને જાણે તમે ગાઈડમાંથી કે તમારી ચોપડીમાંથી જવાબો લખતા હોય એટલું ઈઝી. તમારે અહીંયા શું કરવાનું, અહીંયા શું કરવાનું, બધું ત્યાં સરસ રીતે તમને સમજાયેલું છે. તો દોસ્તો કમેન્ટમાં ખાસ વસ્તુ મેં તમને કહી એમ તમારે તમારા સાયકલ ચલાવવાના અનુભવો લખવાના છે. લેસનમાં તમને સાયકલ કોણે શીખવું એ લખવાનું છે, બરાબર દોસ્તો. અહીંયા પણ તમને સ્વાધ્યાયના પ્રશ્નો મેં તમને કહ્યું એમ ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે દોસ્તો. તો આજનો આપણો બીજો પાઠ પૂરો થયો દોસ્તો. તમને આ પાઠ કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવજો. કમેન્ટમાં દોસ્તો યસ સર લખીને તમારા સાયકલ ચલાવવાના અનુભવો તમારે લખવાના છે, જો તમને આવડતી હોય તો. જેને આવડતી હશે લખશે, જેને નહીં આવડતી હોય એ નહીં લખે. તો દોસ્તો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.